Rajula ના બારપટોળી નજીક યુવાન પર એસિડ એટેક થયેલો હતો. આ ઘટના અગાઉના અદાવતના અનુસંધાને થયું હોવાનું બહાર આવેલું છે. Rajula ના બારપટોળી નજીક યુવાન પર જૂની અદાવતમાં એસિડ એટેક કરવામાં આવેલો હતો. કપાસ વેચવા જતા યુવક પર અચાનક જ એસિડ એટેક થયેલો હતો. એસિડ એટેકથી યુવાનને ઈજાઓ થતાં એકસો આઠ વડે સારવારમાં ખસેડવામાં આવેલો હતો. ઘટનાની જાણ થતાં જ rajula પોલીસ હોસ્પિટલ દોડી ગયેલી હતી. એસિડ એટેકની ઘટના અંગે પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરેલી છે.
નામ છે તમારું?
શિવાભાઈ બાબુભાઈ લાખાવત.
શું ઘટના બની હતી?
અમે કપા વેચવા જતા હતા ને આ અમારા કુટુંબી થાય છે બીદલભાઈ લખમણભાઈ વાઘ, એણે અમારી માથે એસિડ જેવો પદાર્થ કંઈક નાખ્યો.
હમ હમ પછી કોણ હોસ્પિટલ લાવ્યું તમને?
હોસ્પિટલમાં પછી અમે એકસો આઠને ફોન કર્યો અને એક મારો મિત્ર છે હારે, અમે પછી આ સરકારીમાં આવ્યા.